ખેડૂત મિત્રો અને વીસીયુ મિત્રો માટે રાહતના સમાચાર. જે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રીની જે મુદત હતી એ મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. જાણી લઈએ આ વિગત. ફાર્મર રજિસ્ટ્રીમાં ટેકનિકલ ખામી અવારનવાર સર્જાતા હતી, તેથી ખેડૂતની કતારો થતી અને ખેડૂતો નિરાશ થઈને પાછા જતા હતા અને વીસી સાથે પણ વાદ વિવાદ તકરાર થતી હતી. જેથી ટેકનિકલ ખામી દૂર કરવાના પ્રયત્ન ચાલુ છે અને ટૂંક સમયમાં ટેકનિકલ જે ખામી સર્જાય છે એ દૂર થશે અને જે મુદત છે એ ફાર્મર રજિસ્ટરની 25/11/24 હતી, તે વધારીને 30/11/2024 કરવામાં આવી છે, એટલે કે 5 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. વિશેષ વાત કરીએ તો તારીખ 15/10/2024થી રાજ્યમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, જેમાં રાજ્યમાં ખેડૂત નોંધણીના 6,30,000 થયેલ છે, જેમાં પીએમ કિસાનના લાભાર્થીઓની નોંધણી તારીખ 25/11/2024 સુધી રાખવામાં આવેલ, જે મુદત હાલ પર્યંત 30/11/2024 લંબાવવામાં આવેલ છે, જે ની વિશેષ નોંધ લેવા વિનંતી. તો ખેડૂતોએ જે પોતે જાતે પણ રજિસ્ટ્રેશન પોતાને સેલ્ફ રજિસ્ટ્રેશન કરે છે તેને પણ અનેક મુશ્કેલીઓ સર્જાતી હતી, જેથી તે પણ નિરાશ થતા હતા. તો હવે આજે 5 દિવસની મુદત વધારતા થોડોક હાશકારો ખેડૂતો અને વીસી અનુભવે છે. તો આવા નવા અવનવા વિડીયો જાણવા માટે, જોવા માટે કિસાન સંવાદ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.